તો ઇંગ્લેન્ડના લેસ્ટરમાં જીતનો ઝંડો લહેરાવવા ગુજરાતી મહિલા શિવાની રાજાએ લેસ્ટરમાં સાંસદની ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. શિવાની રાજા હાલ ઇંગ્લેન્ડના લેસ્ટર ખાતેથી સાંસદના ઉમેદવાર બનતા ગુજરાતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલ શિવાનીનો જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે દીવ અને ગુજરાતના હજારો લોકો લેસ્ટરમાં વસવાટ કરે છે અને ત્યાંના મતદાર હોવાથી શિવાનીએ હવે ગુજરાતમાં પણ પ્રચાર શરૂ કર્યો છે.
આજે દીવ ખાતે યુકેની પાર્લામેન્ટમાં એની ચૂંટણીઓમાં દીવના દીકરી શિવાની રાજા કેન્ડિડેટ તરીકે ઊભા છે. એમને આશીર્વાદ આપવા, એમને સમર્થન આપવા અહીંયા દીવના આગેવાનો ઉપસ્થિત હતા. એ સંમેલનમાં મારે આજે આવવાનું થયું છે.
બહુ જ પ્રતિભાશાળી છે. અમે ઈચ્છીએ છીએ કે અમારો ત્યાં લેસ્ટરમાં જે પણ અમારા ફ્રેન્ડ છે, મિત્રો છે, એને અમે એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે બેનને ગમે ત્યાંથી પણ, ગમે આપણા કુટુંબી કબેર બધાને બોલાવી અને એને ચાર તારીખે વોટિંગ કરો એના. અને અમે આશા રાખીએ, દીવ એક નાનું સિટી છે, બહુ સુંદર સિટી છે, અને ત્યાં ફરીથી તમે જીતીને આવો.
અત્યારે આપણે મેઇન જરૂર હોય તો નોકરી. નોકરી વગર બેકાર માણસ હોય તો એ દુઃખી થઈ જાય. પણ પહેલું જ્યારે શિવાની મેને જોબનું કહ્યું એટલા માટે અમે ખુશ છે.
હું લેસ્ટર ને આપણા બધા કમ્યુનિટી માટે કામ કરવા આવી છું અને તમારો સાથ અને સહયોગ માટે હું વિનંતી કરું છું. આ સમય આવ્યો છે લેસ્ટરનો પોલિટિકલ કચરો સાફ કરવા ને આપણા મત ને અવાજ દેવા. એટલે એક બીજી વિનંતી કરું છું, તમારા બધા સગાવાલા, ફ્રેન્ડ્સ અને ફેમિલીને પ્લીઝ કહેજો કે ચોથી જુલાઈ રોજ બારે જઈને વોટ કરે.